સરસ મજાના ગણપતિ દાદા છે ને કેટલું. આ આવી ગયા મારા ભાઈનું ઘર, જો સરસ મજાનો ગેટ છે બનાવેલો છે. સીતારામ
સીતારામ.
સીતારામ, કેમ છે?
બસ સારું.
આ કોણ આવ્યું? સીતારામ આવ્યા એમ ને તમે? સીતારામ તેલો આવી ગયા એમ ને? આવો. આમાં દેવાંશુભાઈ અને દિશુબેન આવ્યા છો. સીતારામ. આપણે કામકાજ કરી નવરા થયા ત્યાં આમાં દિશુબેન ને દેવાંશુભાઈ આવી ગયા જો. અને મજા આવી ગઈ. દેવાંશુ મજા આવે છે ને રમવાની અહીંયા? આ દેવાંશુ ને રમવાની મજા આવે છે. આ મમ્મી ગયા હતા ભાનુબેનના ઘરે, તો બે દી રોકાણા ના ગૌતમ કુમાર પાછા મૂકી ગયા. મમ્મીને પાછા અમારે ક્યાંય ગમે નહીં, બે દિવસમાં પાછા આવે. અને પાછા હવે દેશમાં મીન્સ દેશમાંથી કાકા આવ્યા હતા ત્યારે મળવું હતું, પણ કાકા વયા ગયા છે અત્યારે. સાંજની બસ હતી, નીકળી ગયા. તો મમ્મીને એમ કે મળાઈ જાય, તો વહેલા રવી આવ્યા. એને બને એમાં દિશુબેન દેવાંશુભાઈને આવ્યા સારા રે ગૌતમની હારે. મમ્મીને મૂકવા ગૌતમ આવ્યા હતા, તારા દિશુ આવી ગઈ કા. તમને બધાને મજા આવે છે.
સીતારામ કરો. હે સીતારામ બાપુ, કેમ છે તબિયત પાણી? હે તબિયત પાણી કેમ છે?
એને મજા આવી ગઈ છે રમવાની. દરવાજેથી ઓલા દરવાજે, ઓલા દરવાજે, આ દરવાજે, મજા આવી ગઈ છે. ઘડી અહીંયા નીકળશે. હા, મજા આવી ગઈ એને. શું કરે છે? શું કરશો? હે
ગાજરનો હલવો ખાય.
હલવો ખાવ છો? દેવાન શું ખાય છે?
ગાજરનો ઈ જ હલવો ખાય, હું હલવો ખાઉં.
હે હલવો ખાય છે દેવાંશુ? હે ભાઈઓ તને મજા આવે છે ને અહીંયા? હે હા, ધાર્મિક ભાઈ છે બેન ખવડાવે છે, ઘડીક આને ને ઘડીક આને. હવે ભાઈ ધરાઈ ગયા ખાય. કાલે ગાજરનો હલવો બનાવ્યો તો ફ્રીજમાં મૂક્યો તો દેવાંશુ દેવાંશુભાઈ આવ્યા, ધાર્મિક ભાઈ ખવડાવે છે, મજા આવી ગઈ છે. અને આમાં દેવાંશુ વારો થતા હોય તો આમ જો ક્યાં હું નાકમાં ચોટી, હું ચોટી જાય નાકમાં.
હા ભાઈ, હા.
કેવો કાલુડો થાય છે એમ તો જો કાલા કાઢે.
એ આખું લેવાનું ને પાકો છે ને મારે.
દેવાંશુ એ રોકાવું છે?
ભાગતો હોય, ભાગતો હોય.
હે
કક્કો આવડે, એબીસીડી આવડે.
હા, એ રોકાવું છે ને?
હોશિયાર છે.
કટકે કટકે ને એ ખા.
એબીસીડી બોલ.
હરખો દાંતેડમાં હરખું બોલ વ્યવસ્થિત. છોકરા બોલે, ટીચર પાસે કેમ બોલે એમ બોલ બોલ.
A for apple, B for ball, C for A, D for D, for elephant, F for P, G for D, F for house, F for S, J for J, A for I, F for lion, For monkey, A for rose, O for orange, E for parrot, U for E, I for lamb, F for dog, T for tiger, U for umbrella, V for ray, W for O, F for elephant, F for yak, J for zebra.
વાહ ભાઈ વાહ, very good very good very good.
વાહ.
સરસ લે.
આ આ આ
અમારા ગૌતમ કુમાર નહીં આવ્યા હતા ને, હવે અત્યારે જાય છે ઘરે અમારા દિશુબેન નહીં. જો ચાલ્યા હવે અત્યારે. આવજો ગૌતમ, સીતારામ, ટાટા. ઓલા બે ગઈ ગયા ટાટા ટાટા કરતા.
Tata.
Tata.
હારે મમ્મી નારે ઉતર, અલા તારા પપ્પા નારે ઉતર,
મમ્મી ઘરે છે.
બોલાય છે ને તારા પપ્પા નારે.
દિશુ આવજે પાછી હો, દેવાંશુ
હા ને આમ આમ જો ગૌતમ આગળ ઉતરજો, ત્યાં અંદર હોય છે ઓલા છોકરા પડે ને એવું.
આવજો ગૌતમ, સીતારામ. તમારા ગૌતમ કુમાર આવ્યા હતા મમ્મીને મૂકવા, તો દિશુને બધા અત્યારે ગયા. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ. હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે ફરીથી તમારો એક નવા વ્લોગમાં. તો અત્યારમાં આપણે સરસ મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને કામકાજ બધું થઈ ગયું છે અને અત્યારે આપણે રસોઈમાં કારેલાનું શાક બનાવી નાખ્યું છે અને રોટલીનો લોટ બાંધી દીધો છે. અને અમારા ઓમભાઈ આવી ગયા છે અત્યારમાં રમવા માટે. જો કે શું થયું?
કઈ નહીં.
કઈ નહીં, એને છે ને ખોટું ખોટું નારાજ થતા બહુ આવડે. કા એ શું રમો છે? શું છે? શું છે?
ભલે.
કલર. હમ નાસ્તો કર્યો તું?
નાસ્તો ખાવાનું.
હા,
ખાવાનું તો ખીચડી, ભાત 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 તો હજી બનાવે છે.
સવારમાં ખીચડી હોય? સવારમાં ભાત બનાવવાના છે. હા, જો કેવા સૂતા છે મહેમાન અમારા. હાય તો કહી દે બધાને, જય શ્રી કૃષ્ણ એમ કે બધાને, જય શ્રી કૃષ્ણ એમ કે, એમ કહેવાય જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કેમ કહેવાય બધાને કે તો?
જય શ્રી કૃષ્ણ.
તો અમારા ઓમભાઈ અત્યારમાં આવી ગયા છે ને એનો ભાઈ નાનો છે શિવ, એ હજી નથી આવ્યો. એને બેને શરદી ઉધરસ થઈ ગયું છે એટલે કંઈ નથી આવ્યા. અને મમ્મીને જો અત્યારે ચણાની દાળ હું દળાઈ આવી હતી તે દિવસે, તો મમ્મી અત્યારમાં ચણાની દાળ સારી કરવા બેસી ગયા છે. મેં કીધું હું બધું કામ કરું ને મેં તમે ચણાની દાળ સારી કરી દો, કામ તો મમ્મીથી કંઈ થાય નહીં. તો મેં કીધું તમારે બેઠા બેઠા તમે ચણા દાળ સારી થશે તો મેં કરી દો. મેં કીધું મને તમને ચણા દાળ સારી કરતા નથી આવડતું, મમ્મી મેં કરી દે ને તો મારે એટલું સારું અને કામે એટલું ઓછું, ત્યાં મારે બીજું બધું કામ થઈ જાય. તો કામ તો આપણે બધું જ સવારમાં થઈ ગયું, મતલબ અગિયાર વાગે થઈ જાય, પછી રસોઈ માંડું. અને પછી મમ્મી જો ચણાની દાળ આટલી સારી કરી નાખીશ કે આટલી સારી કરી નાખીશ અને આટલી હજી બાકી છે ટબમાં છે ને એટલી. અને હવે આપણે રોટલી બનાવવાની છે. ધાર્મિક ભાઈને આવવાનો સમય થઈ ગયો છે, તો સ્કૂલેથી આવતો જ હશે. તો હવે આપણે રોટલી બનાવી નાખી, શાકને એવું થઈ જ ગયું છે ઓલરેડી, શાક મેં થઈ ગયું છે. અને અહીંયા જો સલાડ સુધારીને મૂકી દીધું છે, સલાડ એ સુધારી નાખ્યું છે. તો ચાલો હવે આપણે ફટાફટ રોટલી બનાવી નાખીએ તો ધાર્મિકભાઈ આવી જશે. શું બનાવ્યું? જો અમારા ઓમભાઈએ શું બનાવ્યું જો, શું છે ઈ?
શું બનાવ્યું?
બાબુ.
બાબુ બનાવ્યું. અમારા ઓમભાઈએ જો બાબુ બનાવ્યું સરસ મજાનું. તને આવડે છે બાબુ બનાવતા? શિવ ક્યાં ગયો?
શિવ તો જો ને બોલે, શિવ તો ઘરે બોલે.
હે, ઘરે બોલે છે?
જો
એટલે વાહ, હા સરસ મજાનું છે. અરે વાહ, મસ્ત બનાવ્યું હો, તારા જેવું જ તે. અમારા ધાર્મિક ભાઈ સ્કૂલેથી આવી ગયા છે ને જો શિવ એની સાથે સાથે આવ્યો. જો ધાર્મિક ભાઈ આવી ગયા છે સ્કૂલેથી આવ્યા તો ઓલો હારો હાર આવ્યો. જા બે જોડવા ભાઈ છે, ચંગુ મંગુ. ઓમ અને શિવ, મોટો ઓમ ને નાનો શિવ. અમારા ધાર્મિક ભાઈ ટ્યુશનમાંથી આવી ગયા છે. આ બે ભાઈ ઘરે હોય ને તો આપને આમ મજા આવે, આમ ઘર થોડુંક ભર્યું ભર્યું લાગે, નકર થોડુંક એકલું એકલું લાગે. ઓમ ને શિવ આવે ને તો મને બહુ ગમે. ઓમ શિવ આવે ને તો મને બહુ મજા આવે, એમ થાય કે એના ઘરમાં કોક છે એમ. કા જય શ્રી કૃષ્ણ કે બધાને?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? કે કે તો રમવામાં પડી ગયા છે હે. તો ચાલો આપણે ધાર્મિક ભાઈ આવી ગયા, હું કપડાને એવું લેતી હતી તો રોટલી કરવાની બાકી રહી ગઈ, તો ફટાફટ આપણે રોટલી કરી નાખી. ધાર્મિક ભાઈ તો આવી ગયા છે, ઓમભાઈ પણ આવતા હશે, તમે કપડાં લઈ લો. ઓમ સ્કૂલેથી જમવા આવ્યો હતો તો જમી કરીને વયો ગયો અને અમારા ધાર્મિક ભાઈ જમી કરીને જો સુઈ ગયા, દરવાજો બંધ કરીને, જો સામે જ દરવાજો છે. અને આપણે જમી કરીને નવરા થઈ ગયા છે તો આપણે ઘડીક વાર સુઈ જશું ને. મેહુલ તો કાંઈ જમવા આવવા નથી, એને ફોન કર્યો તેને ના પાડી દીધી, કંઈ નહીં સારું હાલ આપણે આરામ કરી લઈશું. અને આજે સાંજે જવાનું છે મારા ભાઈને ત્યાં જમવા, મારા માસીનો છોકરો છે ત્યાં મમ્મી આવે છે તો બધાનું જમવાનું કર્યું. પણ મેં મેહુલને તો ઓમ બે નહીં આવે, કેમ કે ઓમને હવે એક્ઝામ આવે છે તો એ તો કંઈ નહીં આવે, મેહુલ તે નહીં આવે, મેહુલને મોડું થાય એટલે આમેથી એનું ઓછું ગમે બધે બહાર જવું એમ. તો હું મમ્મીને ધાર્મિક જવાના છે તો ચાલો આપણે ઘડીક વાર આરામ કરી લઈએ, કપડાને એવું બધું લઈ લીધું છે, જાગીને પછી હંકેલશું તો ઘડીક વાર સુઈ જઈએ, જાગી કરીને કપડાને હંકેલશું, હું કામ કરશું બધું. હું કામ કરી નવરી થઈ ગયા, અમારા ઓમભાઈ બે આવી ગયા, નાના મોટા બે ઓમ આવી ગયા. જો નાનો ઓમ આવ્યો જો, અને એની સાથે મોટો ઓમ પણ આવી ગયો. આમ જો ભાઈ દોડવા જ માંડે, આવે ને દોડીને સીધો રૂમમાં જ વયો જાય. જો મમ્મી અંદર સૂતા છે, ત્યાં ગયો, ક્યાં વયો ગયો? એ મમ્મી જો સૂતા છે. હા ભાઈ આમથી ફરીને અહીંયા આવ્યો. જો કોની હારે આવ્યો તું? કોણ છે એનું નામ આવડે છે? ઓમભાઈ. બે ઓમ કેમ? મારા મોટા નામ ઓમ છે ને આ મોટો છે ને એનું નામ ઓમ છે, તો બે મોટા ઓમ ઓમ છે. અને અમારા ભાઈને રમવાની મજા આવે દડાથી કે. જો ક્યાં ગયો તો અત્યાર સુધી?
અત્યાર સુધી ઢોલે રમતો.
હા ઢોલે રમતો હતો, સરસ. લ્યો મેં રમકડા ભર્યા જ નહોતા, મને ખબર હતી કે આ ભાઈ અત્યારે ધાર્મિકના ઓમ બે આવશે ને તો આવશે, તો ભાઈ સાથે સાથે આવે તો રોજ એમ કરે, ધાર્મિક નહીં આવે ને તો અત્યારે આવે, બપોરે આવે પણ આજ ભાઈ કોણ ખબર ન આવ્યા. કેમ આજ બપોર કેમ ન આવ્યો તું?
બપોરનો
કેમ એમ જોઈએ જવાબ કેવા આપે, આપણે જેવા સવાલ કરીને એવા જ ભાઈ જવાબ આપે. તો હાલો હવે ઘડીક વાર હવે હમું નમું કરશું ભાઈ યાર, ઘડીક વાર રમીએ આપણે. અને પછી આજ સાંજે આપણે જવાનું છે મારા ભાઈને ત્યાં જમવા. તમને બધાને ખબર છે, મેં સવારે કીધું હતું, પણ મેહુલને ઓમભાઈ નથી આવવાના, તો એના માટે આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીએ અને પછી વહેલા ટ્રાફિક થાય ને પહેલાં નીકળવાની ગણતરી છે. પણ જોઈએ હવે ક્યારે નીકળી શકીએ, રસોઈ ક્યારે બને અને ઓમભાઈને આવવું છે કે નથી આવવું પૂછી લઈએ હવે, પછી જોઈએ રસોઈ કેટલીક બનાવી છે કે નથી બનાવી વિચારીએ. ધાર્મિક ભાઈ એવા જો ઓમભાઈ ખોલવા જાય છે. આવડે છે ખોલતા? આવડે? લઈ ખોલ દઉં. આ તાળું મારીને રાખવું પડે, નકર આ બાર વયા જાય પાછા, ધ્યાને ન રે કીધા વગરના. આગળ વયો જ વાગી જશે. કોણ આવ્યું? હે એકલી દોડા દોડ જ કરે આમ જો. અને નવું ભાઈ આવ્યા જો. ધાર્મિક ભાઈનું મોઢું તો આમ મસ્ત જ હોય ઓમને જોઈને તો ખુશ થઈ જાય કે ઓમ તને જોઈને ધાર્મિક ભાઈ ખુશ થઈ જાય ને. જો અમારા ધાર્મિક ભાઈ સાથે રમવા શિવાયભાઈ પણ આવી ગયા. શિવ છે ને ચંગુ મંગુ બે એક સરખા. અને આ શું બનાવ્યું તારું?
ટીકડું મૂંગું ટાઉ ટાઉ, ટીકડી મૂંગી ટાઉ ટાઉ, મૂંગી ટાઉ ટાઉ,
તું સ્કૂલે જાશો?
ટીકડી મૂંગી ટાઉ.
રસોઈ બનાવી નાખીને અમારા ઓમભાઈને જો જમવા બેસાડી દીધા અને અમારા મમ્મી ને ધાર્મિક ભાઈ તૈયાર થઈ ગયા છે. જો ધાર્મિક ભાઈ તૈયાર થઈને બધા રમકડા ભરે છે અને આપણે હવે જઈએ ભાઈને ત્યાં જમવાનું છે, તો હું મમ્મીને ધાર્મિક જઈએ છે ને અમારા ઓમભાઈને ઘરે બેસાડી દીધા જમવા. અને મેહુલ નાખ્યું છે, ઓછું નાખ્યું છે. અને મેહુલ આવીને જમી લેશે. મેહુલનું દૂધને ગરમ કરીને બધું મૂકી દીધું, જમવાનું બનાવી નાખ્યું છે. તો ચાલો હવે આપણે નીકળશું, હવે જશું ભાઈના ઘરે. તો આપણે પહોંચી ગયા છે ભાઈના ઘરે નીચે પાર્કિંગમાં. અને જો સરસ મજાના ગણપતિ દાદા છે, એટલે મેં નીચેથી તે આપણે વિડીયો શૂટ કરી લઈએ. જો સરસ મજાના ગણપતિ દાદા છે, જો સરસ મજાના ગણપતિ દાદા છે ને કેટલું મસ્ત ડેકોરેશન પણ કરેલું છે. અને એમાં ધાર્મિક ભાઈ મમ્મી બે ઊભા રહી ગયા છે. હાલો હવે જઈએ ઉપર. હાલો જો ગેપ હારો છે, કેટલો મોટો છે ગેપ જો. આ અહીંયા અમારા ભાભી જો બહાર જ ઊભા છે અમારી વાટે. આ આવી ગયા અમારા ભાઈનું ઘર. જો સરસ મજાનો ગેટ છે બનાવેલો છે. સીતારામ સીતારામ, કેમ છે?
સીતારામ. બહુ સારું, આવતી રે.
સારું તો વાંધો નહીં. આ જો અમારા ભાઈનું ઘર છે, સરસ મજાનું. ટીવી શરૂ છે.
સીતારામ બેટા.
શું કરો મા દીકરો? અહીંયા અમારા જાનુબેન છે, એનો ભાણિયો છે, એ સુઈ ગયો છે.
આવ્યો ઓલો ના આવ્યો.
કેવો હતા માસૂમ લાગે, કેવો છોકરા, તારા જેવો જ લાગે છે.
લાઈટ છે.
એટલે લાઈટ બનતી, લાઈટ શરૂ કરી.
ઓલી નાની ભાવનગર નો રે આ.
હા
ને મારા બેન ને બધા નથી
તો આપણે પહોંચી ગયા છે મારા માસીના છોકરાના ઘરે. આ છે મારા ભાભી અને ભાઈ ક્યાં ગયા?
ગયા છે મેરેજમાં.
મેરેજમાં ગયા. અને ઓલી નાની એ ત્યાં બધા ગયા મેરેજમાં.
ઈ દિયા ઈતાર બધા ગયા બધા ગયા, અમે બે જ નથી ગયા.
તમે એક જ રહ્યા?
હા
તો પછી કાલનું ગોઠવું હોત તો
ના, પણ એમાં મેં માસીને કહી દીધું તું.
ઠીક, તમારે જવાનું જ નહીં હોય ને, જાનું એટલે.
હા, આને લઈને ક્યાં જવાના નાના ઓલાને?
હા, એટલે હા. અને આ છે મારા મમ્મી અને મમ્મીના મોટા બેનનો છોકરો થાય. મોટા બેન જ ને
હા, જન ઉપર ફોટો માસીનો
ક્યાં છે? અહીંયા જો અમારા માસી ને માસાનો ફોટો છે, જો બતાવી દો. આ અમારા મોટા માસી છે. કેટલા નંબર માસી મમ્મી? કેટલા નંબર છે આ માસીનો?
બીજો.
બીજો. આ અમારા બીજા નંબરના માસી ને એનો છોકરો છે અને એના ભાભી અમારા. કા એક જ ભાઈ છે.
હા,
તો ઘણા ટાઈમે આવી કા? એ મકાન લીધું ત્યારે આવી હતી કા?
બસ ત્યારે આવી તો પછી નતા.
કેટલા વર્ષથી આવી છે?
મેહુલ કુમાર લગભગ બે બે
અમે નવનીત મામા આવ્યા ત્યારે આવ્યા હતા. ક્યાં આવ્યા હતા?
કોરોના પહેલા.
એક વર્ષ થઈ ગયા.
કોરોના પહેલા નહીં,
વચ્ચે નતા મેહુલ કુમાર ને તમે બે આવ્યા?
કઈ યાદ નથી મને.
તમે શું લેવા આવ્યા હતા? કઈ કામ હતું મને એમ છે, મકાન માટે કેમ કે કે ગયા હતા મેરેજમાં આપણે ત્યારે લગભગ આવ્યા હતા. તું ને મેહુલ કુમાર ને ઓમને એ તો નહોતા લગભગ હારે.
આવ્યા ઓમની નો તો યા આવ્યા હતા કંઈક, પણ યાદ નથી, ઘણો ટાઈમ થઈ ગયો
હા, ત્યારે
અમે નવનીત
થાય.
શું કરે ભાનુ?
મામા ની ગીતા માસી બધા આવ્યા હતા.
શું કરે છે?
તો બસ આપણે ઘડીક ભાભી સાથે બેસીએ અને વાતો કરીએ. મેં કીધું ફટાફટ રસોઈ બનાવું, બાપ દીકરા રસોઈ બનાવીને પછી તો નીકળ્યા તો ટ્રાફિક થઈ ગયું. આ પાછો સાડા છ આવે, સાડા છ પછી
પણ ત્યાં પાછું તમારે ટ્રાફિક વધારે હે ને.
આપણે આવ્યા ને ભાભીએ બધું જમવાનું રાખ્યું હતું, ખાલી પૂરી બાકી હતી. મેં ભાભીએ થઈને પૂરી બનાવી નાખીને અત્યારે જો જમવાનું તૈયાર થઈ ગયું છે. તો હવે જમવા બેસવાનો સમય થઈ ગયો, તો ચાલો બધા જમવા. અને મમ્મી જો બેઠા છે, મમ્મીને તો આરામ જ કા મમ્મી ગમીને ધમુભાઈ જો મજા આવી ગઈ છે.
લે પણ આવતી
હા, ભાભી જો જમવાનું કાઢે છે હવે બધું.
અમે જમવા બેસીએ છીએ કે
હા,
એટલે
એ જો જમવામાં કેટલું બધું બનાવ્યું છે, કેટલી બધી મહેનત કરી ભાભી.
હા, એની મહેનત જ નથી કરી.
અરે એના માસી હાટું કે
તો આજે અમારે સમોસા ચાટ છે,
હા, દારૂ એક સમોસા જ મજા આવશે કે એ ધમુભાઈ સમોસા ખાવાનું શરૂ કરી દીધું.
ચાઇનીઝ સમોસા છે હો.
હા, તો ભાભીએ રસોઈમાં સમોસા ને પૂરી ને સલાડ બધું પાપડ કેટલું બધું બનાવ્યું છે.
તો એમાં
તો ચાલો આપણે જમવા બેસી જાય. તો ચાલો બધા જમવા. અને સાથે બ્લોગ એ જોવે છે ભાભી.
હોય ને છોકરો.
ધાર્મિક બેન હિંચકા ખાવાની મજા આવે છે.
પછી હું તો કૃષ્ણ આવી ગયો.
હા, તારક મહેતા ઉલ્ટા ચશ્મા આવી ગયા એટલે મજા આવી ગઈ જોવાની.
હા.
હું ધાર્મિક ભાઈ અમારા ભાઈના ઘરે હિંચકા ખાઈ છે. આ મમ્મી જો જવાની તૈયારી કરે છે ને આ બાબલું છે નાનું એવું, જો ભાભી લઈને બહાર આવી ગયા છે. જો
નથી આવડતું કરવા દીધું.
જો
નાનીમાં બે ગયા છે બાબલાને લઈને.
બાવલાને લઈ
જાય ગયા ભાઈ હવે અત્યારે. હવે જાય ગયા ભાઈ કેમ
જો જો શું કહે છે તું બ્લોગમાં આવવાનો દીધો હે એ દીકલા શું કહે છે તું?
જોઈશ કેમ. તો ચાલો હવે આપણે અહીંથી નીકળશું ને હવે જશું ઘરે ને અત્યારે વાગી ગયા છે દસ, તો હજી ઘરે પહોંચશું ત્યાં અડધી કલાક જેવું થઈ જશે કે.
થઈ જશે.
તો હાલો હવે આપણે જઈએ મમ્મી, નીકળવી હવે.
એક આ છે અને ઓલા છે.
હાલો આવજો ભાભી તમે હવે.
એમાં કેવું કે બધા સુરતમાં રહ્યો, પણ સુરતમાં રહ્યો પણ અમરેલીથી બાબરા ગમે ત્યાં જાય તો બધા કલાકમાં થઈ જાય,
તો હા.
તો બેહાય તો નહીં, કાંઈ જવાય નહીં, કાંઈ નહીં.
જવાય નહીં તો તો
લે
એવું ન હોય દેવાનું કાંઈ પ્રજ્ઞા.
એ દેવું જ પડે ને. કે આજ હેરાન કરવા આવી ગયા, એક તો રસોઈ બધું.
હાલો, આવજો.
હાલો આવજો.
બાકી મને આવતું.
આપણે ગયા હતા ભાઈના ઘરે, તો ભાઈના ઘરેથી આવી ગયા છે ઘરે. અને અમારા ઓમભાઈ આજે લાઇબ્રેરી ગયા છે તો જે આવ્યા નથી. ને ધાર્મિક ભાઈ જો અમારે આવીને રમવા માંડ્યા છે અને મમ્મી અંદર લાંબા થઈ ગયા. અને નીચે જો ઓલા ઓમ ને શિવને અવાજ કરે છે, એનો અવાજ આવે છે. અને આજે થોડીક ઠંડી છે, તો ઠંડીનું વાતાવરણ છે, તો આ સ્વેટરને એવું લઈને નહોતી ગયા ને તો ગાડીમાં આવતા ને તો થોડીક ઠંડી લાગતી હતી. અને ગયા ને ત્યારે બહુ ટ્રાફિક હતો, ત્યારે થોડું થોડુંક ટ્રાફિક ઓછું હતું. તો તો બસ આજનો દિવસ તો આપણો આવો જ રહ્યો. તો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીશું કાલે એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.